નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું ખૂબ જ હાર્દિક રૂપે સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન વર્લ્ડમાં. મિત્રો, વર્ગ 3ની જે આપની તૈયારી ચાલે છે પરીક્ષાઓની, એની તૈયારીના ભાગ સ્વરૂપે આપણે પ્રેક્ટિસ ટેસ્ટની જે સિરીઝ ચાલુ કરી છે એનો આજે આપણે ભાગ 2 જોવાના છીએ. ભાગ 1 આપણે જોઈ ગયા પ્રેક્ટિસ ટેસ્ટ 1, એમાં વર્ગ 3ને લગતા કેટલાક મહત્ત્વના પ્રશ્નોત્તરીની ચર્ચા કરી હતી અને આજના વિડીયોમાં પણ કેટલાક વધુ મહત્ત્વના પ્રશ્નો જોઈશું, જેથી આપની તૈયારી વેગવંતી બની શકે. તો મિત્રો, શરૂઆત કરીએ છીએ વિડીયોની. સૌથી પહેલો પ્રશ્ન આવે છે કે ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક કોણ છે? હવે મિત્રો, વિડીયો તમે પોઝ કરો અને પછી સાચો જવાબ વિચારો અને પછી સાચો જવાબ જુઓ, જેથી કરીને આપને જવાબ લાંબા સમય સુધી અને ઝડપી યાદ રહી જશે. તો આ તો પ્રશ્ન આપણને આવડે છે મિત્રો, ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક હતા શ્રી રવિશંકર મહારાજ. ત્યારબાદ પ્રશ્ન 2 આવે છે કે કયા કવિની ગરબીઓ પ્રખ્યાત છે? વિડીયો પોઝ કરો અને સાચો જવાબ વિચારો. આનો સાચો જવાબ આવશે દયારામ કવિ. કવિ દયારામની ગરબીઓ પ્રખ્યાત છે. આગળનો પ્રશ્ન છે કે શારદા માસિક દ્વારા કયા કવિએ લોકકથાઓ રજૂ કરી છે? પ્રશ્નનો જવાબ વિચારો અને પછી જવાબ જુઓ. સાચો જવાબ આવશે ગોકુળદાસ રાયચુરા. કવિ ગોકુળદાસ રાયચુરાએ શારદા માસિક દ્વારા લોકકથાઓને રજૂ કરી છે. આગળનો પ્રશ્ન આવે છે કે ટિપ્પણી નૃત્ય કઈ પ્રજાતિના લોકો કરે છે? પ્રશ્ન મહત્વનો છે મિત્રો, વર્ગ 3ની પરીક્ષાઓ માટે કદાચ પૂછાઈ જાય પરીક્ષામાં કે ટિપ્પણી નૃત્ય કયા પ્રજાતિના લોકો કરે છે? તો કઈ પ્રજાતિના લોકો કરે છે? ચોરવાડ અને વેરાવળની ખારવડની બહેનો આ નૃત્ય કરે છે, ટિપ્પણી નૃત્ય. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે મેરાયો નૃત્ય કઈ પ્રજાતિના લોકો કરે છે? તો કઈ પ્રજાતિના લોકો કરે છે? બનાસકાંઠાના વાવ તાલુકાના ઠાકોરો આ નૃત્ય કરે છે, મેરાયો નૃત્ય. આગળનો પ્રશ્ન આવે છે કે ભવાઈ નાટ્ય પ્રકારના સર્જક કોને ગણવામાં આવે છે? તો આપણને ખબર હોવી જોઈએ મિત્રો, ભવાઈ નાટ્ય પ્રકારના સર્જક છે અસાઈત ઠાકર. આગળનો પ્રશ્ન આવે છે કે ભવાઈના કયા વેશને જૂનામાં જૂનો વેશ કહેવામાં આવે છે? તો આ પણ પ્રશ્ન મહત્વનો છે વર્ગ 3ની પરીક્ષાઓ માટે. તો ભવાઈનો સૌથી જૂનામાં જૂનો વેશ છે રામદેવનો વેશ. ઠીક છે, આ પણ પ્રશ્ન આપણે યાદ રાખીશું, આવનારી પરીક્ષાઓ માટે મહત્વનો છે વર્ગ 3ની પરીક્ષાઓ માટે. આગળનો પ્રશ્ન આવે છે કે પલ્લીનો મેળો ક્યાં અને કયા દિવસે ભરાય છે? તો કઈ જગ્યાએ ભરાય છે પલ્લીનો મેળો? રૂપાલ ખાતે ભરાય છે આસો સુદ નોમના દિવસે. ક્લિયર? આગળ વધીએ. સર્વપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ કઈ છે? તો આ પણ પ્રશ્ન પૂછાઈ જાય, સર્વપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ શેઠ સગાળશા ફિલ્મ હતી. સૌપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ કઈ છે? શેઠ સગાળશા. આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાત સરકારે સર્વપ્રથમ કરમુક્ત જાહેર કરેલી ફિલ્મ કઈ છે? તો આ પણ પ્રશ્ન મહત્વનો છે મિત્રો, આપણે યાદ રાખવાનો. ગુજરાત સરકારે સર્વપ્રથમ કરમુક્ત જાહેર કરેલી ફિલ્મ હતી અખંડ સૌભાગ્યવતી ફિલ્મ.
ઠીક છે. આગળનો પ્રશ્ન આવે છે કે સર્વપ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ કઈ છે? તો આવા પણ પ્રશ્નો આપણે યાદ રાખવાના. સર્વપ્રથમ મૂક ફિલ્મ કઈ છે? સર્વપ્રથમ કરમુક્ત જાહેર કરેલી ફિલ્મ કઈ છે? સર્વપ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ કઈ છે? સાચો જવાબ આવશે લેલુડી ધરતી ફિલ્મ. સર્વપ્રથમ ગુજરાતી રંગીન ફિલ્મ હતી લેલુડી ધરતી. આગળનો પ્રશ્ન આવે છે કે જ્ઞાનપીઠ પારિતોષિક મેળવનાર નવલકથા પર આધારિત ફિલ્મ કઈ છે? તો કઈ ફિલ્મને જ્ઞાનપીઠ પારિતોષિક મળ્યું હતું? માનવીની ભવાઈને, કે જે નવલકથા પર આધારિત ફિલ્મ છે માનવીની ભવાઈ જ્ઞાનપીઠ પારિતોષિક મેળવનાર. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં પ્રથમ વખત રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું અને એ વખતે રાજ્યપાલ અને મુખ્યમંત્રી કોણ હતા? તો આવા પણ પ્રશ્નો મિત્રો પરીક્ષામાં પૂછાઈ જાય તો આપણે યાદ કરી લઈએ કે ગુજરાતમાં સર્વપ્રથમ રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું 1971માં અને એ વખતે રાજ્યપાલ હતા શ્રીમન નારાયણ અને મુખ્યમંત્રી હતા હિતેન્દ્ર દેસાઈ ગુજરાતના. ઠીક છે, તો આગળ વધીએ. ગુજરાતમાં પંચાયતી રાજનો કાયદો ક્યારથી અમલમાં આવ્યો? તો આ પણ એક મહત્વનો પ્રશ્ન આપણે ગણી શકીએ વર્ગ 3ની પરીક્ષાઓ માટે. તો ક્યારથી અમલમાં આવ્યો પંચાયતી રાજનો કાયદો ગુજરાતમાં? 1/4/1963થી, 1 એપ્રિલ 1963થી. ઠીક છે, આગળનો પ્રશ્ન જોઈએ. પારડીની ગાસિયા જમીનના પ્રશ્નનો સુખદ ઉકેલ કયા મુખ્યમંત્રીના કાર્યકાળમાં થયો હતો? આ પણ મહત્વનો પ્રશ્ન મિત્રો આપણે યાદ રાખીશું. કયા મુખ્યમંત્રીના કાળમાં? હિતેન્દ્રભાઈ દેસાઈના કાર્યકાળમાં થયો હતો. પારડીની ગાસિયા જમીનના પ્રશ્નનો સુખદ ઉકેલ આવ્યો હતો હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં. આગળનો પ્રશ્ન આવે છે કે નવનિર્માણ આંદોલન કોના સમયમાં થયું હતું, એટલે કે કયા મુખ્યમંત્રીના સમયમાં થયું હતું? તો ચિમનભાઈ પટેલના કાર્યકાળ વખતે નવનિર્માણ આંદોલન ગુજરાતમાં થયું હતું, યાદ રાખીશું આપણે. આગળનો પ્રશ્ન આવશે કે ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ બન્યા હતા? આ પણ મહત્વનો પ્રશ્ન વર્ગ 3ની પરીક્ષાઓ માટે. અમરસિંહ ચૌધરી હતા ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરી. આગળનો પ્રશ્ન આવે છે કે પાકિસ્તાનથી આવેલા નિર્વાસિતોને વસાવવા ગુજરાતમાં કઈ નગર વસાહત બનાવવામાં આવી છે? તો કઈ નગર વસાહત બનાવવામાં આવી છે ગુજરાતમાં? સાચો જવાબ આવશે ગાંધીધામ બનાવવામાં આવ્યું છે. પાકિસ્તાનથી આવેલા જે નિર્વાસિતો છે એમને વસાવવા માટે ગુજરાતમાં ગાંધીધામ બનાવવામાં આવેલું છે. આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો આપણને આવડવું જોઈએ મિત્રો, જામનગર ખાતે આવેલી છે ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી. આગળનો પ્રશ્ન આવે છે કે સુરસાગર તળાવ ક્યાં આવેલું છે? તો કઈ જગ્યાએ આવેલું છે? વડોદરા ખાતે આવેલું છે સુરસાગર તળાવ. ઠીક છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મોઢેરા કઈ નદીના કિનારે આવેલું છે? તો આ તો આપણને ખબર છે, મોઢેરા પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. તો મિત્રો આજના પ્રેક્ટિસ ટેસ્ટમાં આટલા પ્રશ્નો ઇનફ છે આપણી માટે. હવે આટલામાંથી આપને કેટલું યાદ રહ્યું છે એના માટે આપની ક્વિક ટેસ્ટ લઈ લઈએ. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે ટિપ્પણી નૃત્ય કઈ પ્રજાતિના લોકો કરે છે? હવે આનો જવાબ તમારે નીચે કમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે.
પ્રશ્ન 2 છે કે ભવાઈના કયા વેશને જૂનામાં જૂનો વેશ કહેવામાં આવે છે? ભવાઈનો સૌથી જૂનો વેશ કયો? અને પ્રશ્ન 3 છે કે ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી ક્યાં આવેલી છે? આ ત્રણ પ્રશ્નોના જવાબ નીચે તમારે કમેન્ટ બોક્સમાં આપવાના છે. મિત્રો, મને આશા છે, મને ખાતરી છે કે આપ સૌ સાચો જવાબ આપવાના છો. જો મિત્રો આજના પ્રેક્ટિસ ટેસ્ટનો આ વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલી ના જતા. વિડીયોને લાઇક કરો અને અમારો ઉત્સાહ વધારો, જેથી અમે આપને માટે વધારેમાં વધારે આવા ટેસ્ટનું આયોજન કરી શકીએ. અને મિત્રો, જો તમે હજુ પણ અમારી એજ્યુકેશન વર્લ્ડ યુટ્યુબ ચેનલમાં ના જોડાયા હોય, સબસ્ક્રાઇબ ના કરી હોય ચેનલને, તો ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બાજુનું બેલ આઇકન આવશે, એ બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમારા અપલોડ થનારા દરેકે દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહેશે. તો મિત્રો, નવા વિડીયોમાં નવા નોલેજ સાથે ફરી મુલાકાત થશે. જય હિન્દ, જય ભારત.